ના ના, આખા ગામમાં રખ્યો તોય મને અડધી રકેબી સાનું મને કોઈ કીધું નહીં. આ વિધાતાએ મારા લેખ લખ્યા, મને લાગે વિધાતાએ નહીં, વિધાતાએ બીજા પાસે લેખ લખાયા હશે અને એ કાળી બોલ પેનેથી લખાયા હશે. કેમ કે મારા નસીબમાં નથી કઈ ચા પાણી કે નહીં રોટલો. ખરેખર આના કરતા મને ઉપર રાખ્યો હોય તો સારું હતું. તમારો ઘાટો રગડા જેવો ચા કરીને તો પાવો, ખાલી બે ટોણા ખાલી મને ખાવાનું આલ્યું હોય ને તોય મારું હાલી જોત. હવે લાય ઘરે સામે જવું, હુક્કો રોટલો પડ્યો હોય તો.
હા. એ મારે ક્યાં ગયો છે આ? લે, આ ચો ઘડીકમાં નાહી જાય છે ને એ ખબર નહીં. આ કામ કેટલું છે પણ મારા ઓછાનો કામ મેં લગી રહી ધ્યાન હાલતો નહીં. મારે ઓલે દુકાને જાવું કે ઓલે જાવું, પણ ના ના, જો જો ને જો જો લે એ.
શું બોઘા કૂટો હો?
લે પણ તું ચો ફરે, તને કઈ ખબર પડે છે? આ ઓલી દુકાને મારે હવવાનો ફોન આવ્યો તો જો લખાઈને આવ્યો તો તેલનો ડબ્બો, ગોળનું રોડિયું, એ ખાંડ ભૂકી બધું લેવા જવાનું છે, વાત કરે છે.
હા,
અને તું હજી આ જો અહીંયા આટા જ માર માર કરે છે નકરા.
એટલે આટા નથી મારતો, મારે કામ હોય.
ને તાર તો નોકરી હે ને અહીંયા, એટલે નોકરીએ જાતો હોય છે નહીં. મેલું હમણાં કોણ મુરીએ ને ઉપર દુકાને ફટાફટ માલ સામાન લઈને આવીને મહેમાન આવે એમ છે કાંઈ.
હા, જઉં છું પણ હવે.
હા હા, જા જા ના કમણે ઠઠાવું છું ઉપર.
એટલે જઉં છું પણ હવે રાયડું પાડવામાં.
પણ તું જા ને હવે, જા ને હે. હા બેટા, માનતા નહીં છોકરા અત્યારના.
લાય હવે થોડોક રોટલો બોટલો શાક હોય તો હું ખાઈ લઉં. શાક તો હે નહીં, નકરો રોટલો હે. હવે નકરો રોટલો તો ચમ ખાવો, એ ઘરે ભીડી નકરો રોટલો તો. હવે હે ને, હવે ના હોય ને તો મોતીભાઈ ના ઘરે ને શાક લઈ આવવા દે મને. શાક લઈ આવવા તો શાક રોટલો બે ખાવા દે. મોતીભાઈ, હા મોતીભાઈ,
હા લ્યો છે અહીંયા, શું છે ત્યાં અહીં? વાઘા કૂદતો આવે ખાખોક ને ખાવા દેતો ને શું હતું કે
એટલે થોડુંક શાક પડ્યું લાવો તો.
શાક છે ને હતું પણ હું ખાઈ ગયો હાલે જ.
હવે અલ્યા શાક ના હોય તો ના પાડો ને,
એટલે નથી અને દાડા દીએ તું બે ટાઈમ આવે વાટકો લઈને, તને શરમ થવી પડે વાત કરે. અને કોમ ધંધે જા ને, અહીં કઈ માગવા થોડું આવે છે તે નથી, શાક બાક કઈ નથી ઉપર હવે.
એટલે હે કે નહીં? હા તો એમ ના પાડજો ને, ના આલવું હોય તો.
જયારે હોય ત્યારે કામ કરતા જોર આવે અને અહીં કઈ શાક લેવા થોડી આવે જો ને વળી. મારા વર્ષા મારા.
ના ના, શાક નાળું તો ના પાડ દેતા તારા ખાલી ખોટા મને સંભળાયા જાય છે. અને ખરેખર અટાણે મારો સમય ખરાબ છે ને, એટલે મને કોઈ કહેતું નહીં, ભાવ દેતું નહીં. પણ ના ના ગફુર, તારો સમય તો આવશે આવશે. લાય ત્યાં હે ને કાળુભાઈના ઘર સામે જવા દે, એ થોડુંક શાક લેતા હું. કાળુભાઈ, એ કાળુભાઈ,
કોણ આવ્યું છે અત્યારે? ગફુરભાઈ તમે?
હવે લાવ થોડુંક શાક.
હા, છે ને ગફુરભાઈ.
ચમ શાક નહીં?
એટલે હું એકલો હતો તે મરચું વાટીને મેં ખાઈ લીધું.
હા હા, એટલે કાળુભાઈ મારા ઘરે હે ને રોટલો ખાલી હુકો પડ્યો હે, શાકે નહીં કે શાકે નહીં, એટલે હુકી ચટણી હે ને ઈ હાલ છે.
હવે હા,
તમ તાર ચટણી લાવો તમે.
હવે એ નથી, હું એકલો હતો, કહું તો શું, એકલો હતો, થોડી ગાધી
ચમ મેર ખાતો નહીં, મેર ખાતો નહીં. ના ના કપૂર, તારો સમય તો આવશે, તારો સમય આવશે. એટલે હે કે નહીં કાળુભાઈ તમારી પાસે?
નથી કપૂરભાઈ.
તો એમ ના પાડ દો ને,
તો ફૂટું આટલું કીધું તમે સમજી જવાય ભાઈ.
ના લ્યો તો ના પાડ દેવાની.
હું
કાંક તો કરવું પડશે મારે, કાંક તો કરવું પડશે.
હા, બેટી તલાક કોણ ધંધો કરવો નહીં, ધોરી આવે બપોર વચારે મોગવા, શરમ આવતી નહીં, શરમ.
ખરેખર મારા કાકાએ અત્યારે મગજ ખરાબ કરી નાખ્યું મારું.
અરે છોકરા, શું જાય તું?
દુકાને જાતો હતો.
સારું કર્યું તું ભેગો થઈ, હું તને જ ગોતતો હતો.
કેમ, શું કામ હતું તમારે વળી?
મારે તને એક વાત કેવી હતી.
મને વાત કેવી હતી? એવી શું વાત છે?
ઓવે, એ કહેવત તને ખબર હે?
શું?
એ કે હંગરેલો હરપે કોમ આવે.
હો હોય,
તે મેં હંગર્યો તો ને હરપ, એ મારે કોમ આવ્યો.
એ કેવી રીતનું?
એટલે એ હરપ હતો ને મેં મારીને ઘર ઉપર નાખ્યો હતો, અને આકાશમાં એ સમડું ઉડીને જતું હતું, હીરા મોતીનો હાર લઈને જતું હતું.
હા,
અને એ હાર લઈને જતું હતું ને તે ઘર ઉપર મારા હરપ હતો ને એ ભારી ગયો.
ઓહો,
તે જેવું એ હરપ પકડવા આવ્યું ને તે હીરા મોતીનો હાર અહીંયા પડી ગયો અને હરપ લઈને જતું રહ્યું.
ના, ઓહો,
અને એ હાર મેં એવી જગ્યાએ હંતાડ્યો હે ને, એટલે આ વાત તને જ કહું, આ બીજા કોઈને કહેવાનું નહીં.
કપૂરબા, રો બોલો, આ વાતને કોઈ કહેવાય નહીં.
હા, હવે છોકરા કોઈને કહેતો નહીં પાવ તું.
એટલે તમે યાર વેચી માર્યો કે
ઈ તો વેકવાનો છે.
એવું એમ ને?
ઓવે, એટલે હે છોકરા કોઈને કહેતો નહીં હો.
હા, નહીં કહું, નહીં કહું.
ઓવે, અને આમાં જે બધું આવે ને બધું મારે તને જ આલવાનું હે.
મને હાલવાનું?
હવે ચમ કે તું મારા છોકરા જેવો ને એટલે.
ના ના, સારું કહેવાય તો.
ઓવે ઓ છોકરા, એટલે હે ને ઈ યાર આપણે વેકવા તો જવાનું. અને એ હાર મેં એવી જગ્યાએ હંતાડ્યો હોય ને એટલે કોઈ ગોતી ના કરે ને એવી જગ્યાએ મેં હંતાડ્યો હોય.
તો ગફુરભાઈ એક કામ કરો, તમે તમારા ઘરે જો, હું આવું હમણાં 2 મિનિટમાં.
હા, એવું હારું હારું, તું ઉતાવળ રાખજો.
મારે કામ છે ને પતાઈને આવું. હા, જો ઘરે જો. કાકા, આયો બહાર આવો.
તું હજુ આવ્યો નહીં, લઈને આવ્યો ને એમને એમ ધોડ્યો આવ્યો તું આ? હે
અરે હું હારા સમાચાર લઈને આવ્યો હું.
અરે તું વળી શું એવો સમાચાર, તને ત્યાં ઘડો જડ્યો હે?
હોય મને ઘડો નહીં જડ્યો, પણ ઓલા આપણા ગફુરબા નહીં, એમને જડ્યો હોય હીરા મોતીનો હાર.
અને તારે? હા, શું વાત કરે હે?
હોય
મારા બેટા મારા તો એ રૂપિયા વાળો થઈ જાય.
હોય
એને એમ ચોહી જડ્યો?
એટલે એને એક મરેલો હાફ હંગર્યો હતો અને એ હાફને એને એના ઘર ઉપર નાખી દીધો હતો.
હા, મારા બેટાનો.
એટલે એ કે ઉપરથી ખમરું ઉડતું ઉડતું જતું હતું આકાશમાં, એટલે એના મોઢામાં હતો હીરા મોતીનો હાર, અને જેવો ઝડપ લેવા આવ્યો ને એવો એ હાર અહીંયા પડ્યો રહ્યો.
હા, મારા બેટાના તો એનો પત્તું ખાઈ ગયો ને રૂપિયા વાળો થઈ ગયો.
હા
તો કોઈને એને કીધું નહીં ને?
ના, એ કે આ વાત તને એકને જ કહેવાની, તું કોઈને કહેતો નહીં.
હારું જમ બને ને એમ એને ફોહલે ફોહલે અને હાર લેવાનું કરજે.
ના કાકા, ખોલાવાની જરૂર જ નહીં ને.
એવું
એ રે કે આ બધું આવે ને એ બધું તને હાલવાનું હોય કે બીજા કોઈને હાલવાનું નહીં કે.
એ તારી તો કઈ નક્કી ના કહેવાય, પાછો અહીંનો પર્યન ફરી જાય તો એ તો બીજાને કહી દે તો પાછા બીજા લઈ જાય ને તું એ રે લકડતો.
ના મને
એટલે આ વાત કોઈને ખબર પડે નહીં ને એ રીતનું કરી અને એની પાસે ફોલાય અને તું કહેજે કે આ હાર હે ને મારા કાકાને આલો, એને પૈસા વધારે લવરાવશે અને ફોહલાવજે મને કે, નકર મને તો નહીં હાલે.
હારું હારું હું કઈ હારું હારું. ના ના, તો હું પહોલે ગફુરબા.
સારું શું કે શાક નતું આલ્યું ને એટલે શાક ખાવાનું લેવા આવ્યો તો મેં ના પાડી હતી.
શું કીધું? અરે કાકા, એ હાલતું રેવાય એમને તો કોમ આવે કોક દાડો.
એ વાત સાચી. એક કામ કર, એ તો કામ આવશે પણ હાર પડાવવાનું કર તારે હેડ એમ ના કરે
શું હેડ એટલે તમને તો કઈ ખબર જ નહીં પડતી.
તો.
મારે કઈ શાક લેવા આયા હતા, તમે હાલ્યું તું?
હા, એક કામ કર, તું એ બીજાને કહી દે, એ પેલા એમની તું સેવા કરજે.
કઈ ખાવાનું લઈ લો, કઈ ખાવાનું લઈ લો.
હું હે ને હારું હારું ખાવાનું લઈને એમના હાથું રાવ હો.
હાલો હું આગળ પેલા જાઉં પછી તમે આવજો.
હારું હારું, અને શક ના પડે હો.
હારું હેડો, હારું હેડો.
પાછું મને કીધું એ કોઈને કહેતો નહીં એમને તો, નકરી મારો છો નહીં મને હાલે હો.
નહીં કહું, નહીં કહું, હા નહીં કહું.
હા, લઈને આવું જ છું. હા, મારા પિતાનો મારાનો લે કઈ કઈ નહીં ને એને જડ્યો હાર, મને જડ્યો હોત તો શું હતો હતો. હવે એને શું જરૂર હતી? પણ હાર તો હે ને લઈ જ લેવા.
મારા બેટાનો ગફુરભાઈ ફોનાનો હાર જડ્યો અને મોતીભાઈ એવા કહેવાય નહીં, કોઈને કહેવાય નહીં, ચાલો કહેવાય. મારે જવું, મારા ગફુરભાઈ લગતે હાર લઈ લો.
આ વળી ગયું છે, આ હમું કરવું પડશે.
એટલે શું કરો બા?
એટલે છોકરા હે નકુસો વળી ગયો અને જીધો કરો મારે, એટલે હું હથોડી કરી નાખું.
એટલે બા આમ આવો તમે.
તમ છોકરા પણ મારે હમું કરવું હોય.
હા કરી દીધું. એ તમારે ક્યાં જોવાના આવે? હું નહીં, મને કહેવાય, હું બધું હમું કરી નાખું. એ
ઈ વાત તો સાચી છે, પણ છોકરા મેં બે દિવસથી ખાધું નહીં.
બા ચિંતા ના કરશો, ખાવાનું હમણાં થઈ જાય બધું. કઈ ચિંતા ના કરશો, ખાવાનું આવી જાય.
એટલે આ તું અહીં એમને માવતર તને ખબર ના પડે કે આ ગફુરભાઈ હાથું લાય ખાવાનું ઘરે લેતો આવો. લ્યો ગફુરભાઈ, આ તમારા હાથું લાય, તમે ત્યાં ખાઈ લો અને ખોટું ના લગાડતો, શાક નતું ને એટલે ના પાડી દીધું.
એટલે અમે કઈ પાપડી ભારી નથી હો.
એટલે પણ ખાઈ લો, ખોટું લગાડશો નહીં એમ કહું
એટલે અમે સાચી વાત, મેં પાપડી તો ભારી નથી, ખાઈ લેવા દેના કરતા ભૂખે રહેવાનું. આ તો સારું તમારું માન રાખું હો.
હું. એટલે એમાં કેવું હતું, શાક નતું ને એટલે તમને ના પાડી હતી ને તમે ત્યારે ખાઓ શાંતિ.
હા
અને બીજું હોજે હે ને આપણા ઘરે ખાવા આવવાનું છે હો, ચિંતા તમારે લગી રહી કરવા નથી. અને છોકરા કોઈ પણ કામ હોય ને તો તું હે ને આવી જ રહેજે ને સેવા કરજે હો.
એ તો આવજો આવજો.
હા
હા હા, અને જે કઈ જરૂર પડી તમે તાર કીજો. એટલે પાણી લાય અને હળવે ખો ડૂસી રે હે.
પોણી.
પાણી લાઈને લ્યા, હાથ લાય. હા,
વાહ છોકરા વાહ.
તારે હે ને પૂરેપૂરી સેવા કરવાની છે.
હા, એ તો હું કરું.
હા હે ને એને જ્યાં હું હાર ના કઢાય ને તો હું સેવા કરી, આ ડૂસી રહે ને મરી જાય ને તો પાછો કે હે હાર ચોમ પડ્યો એ આપણે ચો ગોત.
ના ના એવું નથી થતું.
સેવા કરજો તું.
કાકા તમારા ઘરે કામ નહીં કઈ?
અને મારે કશું કામ નહીં, તું સેવા કરજે.
હા,
હું હમણે જવાનું, કઈ પણ જરૂર પડે ને તો મને કહેજો હો તમે ત્યારે.
એ તો હું તમને કહીશ.
હા, અને કઈ જો લેવું હોય અને જો ખાવાનું હે ને હોજે આપણે ઘરે પહોંચી જજો, ચિંતા ના
ખાવાની હવે તમે ચિંતા ના કરતા.
એવું
કરજો છોકરા, તું બધું વાર રાખજે હોય, જે કઈ કામ હોય ને અહીંયાનું તું કરી નાખજે.
હા હા.
હોવે હું જઉં આવું હમણે.
હે ગફુરબા, આ તમે હાથ ક્યાં હંતાડ્યો હે?
એ મેં હંતાયો છે.
એટલે હું શું કહું ખબર છે?
હા
આ વાત છે ને મારા કાકાને કહી દેજો.
કેમ
એટલે મારા કાકા હે ને તમને સારો ભાવ લેવડાવશે.
એવું?
હોવે
સારું સારું,
હા, એમ કહું.
એ તો હું છે ને કહીશ.
એટલે આ હવે દુખતો નથી ને?
ના ના પગ થોડું દુખે.
હા ગફુરભાઈ, લો મગફળી ખો.
હા એટલે મગફળી અમે નહીં ભાઈ,
અરે ફૂડું ખો, આવું ના કવી ડૂસી રહે.
હવે એ ના ડૂસી રે, તમારી મગફળી ડૂસી રે.
અરે આ ના ડૂસી.
એટલે બધું થાય તો
અરે હું આની ચીકી કરીને તમને ખબર આવીશ.
એમ તો અમે ખાયા તો ખાયા અમે, ચીકી બીકી કરો તો ખાયા અમે.
હું હાલો લો,
એટલે આવી મગફળી તો નહીં ખાતા હોય.
પણ ચાકો તો ખરી ખાલી આપણા ખેતરની મગફળી એટલે.
હા એ મને ગરમ ભીડી દે
હવે ગફુરબા દાંત નહીં.
હા,
તો તને એટલે તો પાપડી ખાઉં.
હા
હું ચીકી બનાવી દઈશ, આપણા ઘરે આવજો સાંજે.
ના ગફુરબા, હાજે અમારે અહીંયા ખાવાનું હા, અહીંયા જાતા નહીં.
અહીંયા તો જાવ નહીં. અને હવે હે ને
હા
હા
મારે થોડું કામ હે, અને તમારે જે કામ હોય ને તમે કરો જાવ.
હોવે.
હા વેડો, હું જઉં તો.
બા ચાલો હો. શું કામ છે મને કહો, તમે તમારે જવાની જરૂર નહીં.
મારે ને થોડું કોમ હતું હવે.
ના, બધું કામ હશે નહીં, હું કરીશ, તમારે ખાલી આરામ કરવાનો.
એવું? હા, તો સામે દે.
સા મેલવો
હવે ચા પીવો છે
પણ મને મેલતા નહીં આવડતો.
એટલે હું કહેતો હું મારું કામ કરી લઉં.
ના ના, હું હે ને ફોનમાં જોઈને બનાવ.
સારું બને. જોયું કેવા મારી બેટા મારી સેવા કરવા થોડી આવે છે. હજુ તો ખાલી વાત કરી, બધું કીધું નહીં મેં. ના ના, બરોબર છે, આમ તો બરોબર છે. હવે ગફુનો સમય આવ્યો.
શું છે કોઈ બીજું કઈ તકલીફ તો નથી ને તમને પડી?
એટલે અમારે કઈ તકલીફ નથી હો.
ના ના, આ તો કઈ જોતી વસ્તુ હોય તમે તાર છોકરાને મેકલાવજો.
ના ના, અમારે કઈ જરૂર નહીં.
બા ઘરમાં ખાઈ નહીં, ખાધે નહીં, શેનો સા બનાવું?
એટલે કાકો કહેતો હોય તો હું મેલી લઈ આવી. ચા દૂધ આપણે અહીંયાના ઘરમાં નહીં થાય નહીં, મને કહેતા હોય તો તમે ભલામણા.
એમ તો મને કોઈ ચા પીવાનું કેતું નતું.
એટલે તમને હાને આપણે ભેંસું બે દોવા દે, તમે તો નકરી હે ને ઝઘડા જેવી, હું દૂધની છા તમારા હાથું મેલી નાવ, બરાબર?
ના ના, ચા તો પીવો નથી.
પોતાનો કહેતો ચમ નથી, કઈ કહેતો ચમ નહીં મને કે અહીં કઈ હાર પડ્યો છે કે તમે લઈ જાજો, જેમ મને બોલાવો છે આના આના કરીને કંઈક તો મારે કરવું જોઈએ. હવે હું તને શું કહું ખબર છે? જો તમારે આયા હોવાની ચિંતા કરવાની, લુગડા ધોવાની ચિંતા કરવાની, બધી આપણા ઘરે ઓર્ડર રાખ અને બે ટાઈમ અહીંયા ખાઈ ગયો તમે તે, બરાબર ને?
હા હોવે. એટલે બા હવે મારા કાકાને કહી દો કે તમે ચો હંતાડ્યું હોય એમ.
એવું મોતીભાઈ, આમ તો હું કોઈને વાત કેતો નહીં, પણ આ તો તમે મને ને ખવડાવ્યું હોય ને એટલે હું તમને એક વાત કહું.
હા, કહી દો ને ફૂટું, એમ શું હું ઘરનો જ માણસ છું.
એટલે મારી પાસે હીરા મોતીનો હાર.
હા એમ
ઓવે, પણ એ હાર ચાહે હું તમને ચાહે કહીશ, તમને ખબર છે?
એટલે હા,
પેલા તમે મારા માટે ને સારું સારું ખાવાનું લઈ આવો.
એટલે હારું હારું હું તમે કોને તો કાજુ બદામનો શીરો કરતો ને ઢેફલી કરતો ને જી કોઈ એની ચિંતા ખાવા પીવાની મેલી દો, પણ મારા ઘરે આવવાનું છે અને આ જે વાત છે ને મને કહી દો તમે તો, બરાબર?
ઓવે, હા, એટલે
અરે ગફુરભાઈ,
એટલે તું ચમ આવ્યો અહીં કને?
ગફુરભાઈ તમારે લુગડા લેવા હતા ને નવા?
ઓવે ને લુગડા નહીં મારે.
એ તો હે ને અહીંયાની ચિંતા ના કરજો,
હેડો હેડો, હું લેવડાવું તમને.
ઓવે, મારે એક જ જોડી કપડા હે.
તો આવું હેડો, તમને લેવડાવું.
ગફુરભાઈ તો હું લેવડાઈશ, મસ્ત મસ્ત ના લેવડાઈશ.
પણ અમે અહીં છે એને હાચવા વાળા વાત કરે હે.
એવું? પણ આ કારું ભાઈ આટલું કહે તો લેવા પડે ને.
અરે મસ્ત જોડી લઈ આલીશ તમને હું.
ના ના, એ ચિંતા નહીં,
ગફુરબા તમે કઈ ચિંતા કરશો નહીં, બધું હું હે ને અમે મારા કાકાને બે પૂરું કરશે.
અમે બેઠા, તમે તો તમે હે ને તમે ઘરે જતા રહેજો.
હોય જો તમારે કામ નહીં કરો.
અમે તો ઉપડ્યા વળી.
હવે જો કે આ થોડે આયા હે મારા વર્ષાના.
હા
મોતીભાઈ હવે એક વાત કહું, એ યાર હે ને મેં ઘરમાં નહીં રહ્યો.
હા હા કઈ હા એવું જો, અને આમ જો હારો બોલજો પાછા.
ઓય હા,
આ હા જો પડ્યો ને તમે કોઈને કીધું જ નહીં ને?
ના, મેં કોઈને કીધું નહીં, તમારા છોકરાને મેં કીધું નહીં.
એવું હે?
તો હવે તો કો ચો હે ઈ?
એ હાર મેં એવી જગ્યાએ હંતાયો હે ને એ કોઈ જડે એમ નથી.
પણ આપણે તો ગોતા જઈ.
પણ આપણે ગોત્યા ને તમે ચિંતા કરશો નહીં. એ હીરાનો હાર છે ને, હીરા મોતીનો, તમને હું એટલી કિંમત હલાવરાવું ને કે આપણે આ બંગલી હે ને આઈકન બંગલી બનાવવાની છે એવું તમને કરાવી દઉં તમે.
એવું તો એ
અને રાજ કરશો ને કહેતા છો ને તો ડોશી તમને બીજી ગોતી આલીશ, પણ ચિંતા કરશો નહીં. હા, અત્યારે અરે બધું તમારે એકડે એક થી બધું આમ જવાનીમાં આવો ને એવા કરી દઈશ, તમને પરણાઈ દઈશ, બધું કરીને મકાન ઘર એવું બનાવી દઉં ને તો આમ બેઠા બેઠા ખાજો.
ડોશી હે
એ ચિંતા બધી મારી માથે છોડી દો.
બસ તન મોતી ભાઈ ને
પણ તમે અત્યારે ઈ કહો કે હાર ચો મેલો એમ કહો.
હાર ને હાર તો મારા ક્ષેત્રમાં હે, પણ એ ચી જગ્યા ની હું તમને નહીં કહું.
એવું એમ?
હવે
આથી કશું વાંધો નહીં, તને યાર અમારી માથે ભરોસો નહીં આવતો.
એટલે હું તમારી જગ્યાએ લઈ જઈશ તમ તાર.
ઘેર આવશે ને?
આથી મને અમે કઈ બાપો દીકરો બે કાઢી નહીં લઈ, અને તું ઘરનો જ મને હમારી.
હવે હું ભેગો આવીશ.
હવે ચિંતા તારે જરીએ કરવા નહીં. અને બે ટાઈમની ત્રણેય ટાઈમ ચા નાસ્તો આપણા ઘરે આવીને કરી દેજો બસ.
ઓય નાના મોતીભાઈ એટલો વિશ્વાસ તો હે તમારી માથે.
અને અત્યારે હેડો મારા ઘરે હે ને, તમે ત્યાં ખાઈ લેજો ને પછી જાઓ હેડો.
હાલો હાલો તાર.
હું તારી આજો ના હીરા મોતી નો ઓલા અમને હાર મળ્યો તારે બે જણા મોહે મેલતો નહીં બાપ દીકરો. પણ કશું વાંધો નહીં ધણી, તમે હીરા મોતી નો હાર લેવા જાઓ તાર તો હું આખું ખેતર ખોદીને હીરા મોતી નો હાર તો હું જ લઈ જવાનો હું. હવે તમે ઢેફારો લો.